હવે સાંભળજો, સસરા ઊભા સામા તમે શું રે જુઓ છે, સસરા સામે ઊભા તમે શું રે જુઓ છો, મારે જોવા રે વારું ના વળોટ રે ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા રે, એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા. હવે આમાં સસરા સામે ઊભા તમે સૂરજ જો, સસરો જો સામે ઊભો ઊભો વવારું સામે નજર કરતો હોય તો એને ભડાકે દેવો જોઈએ, હે? પણ એમ નથી. સસરા સામે ઊભા તમે શું રે જુઓ છો, પોતાના પતિને કહે છે કે સસરા સામે આવો તમે ટગર ટગર જુઓ છો, હું આ ગાવાની જ ખૂબી છે સાહેબ. સસરા સામા ઊભા તમે શું રે જુઓ છો, પછી બરાબર છે કે મારે જો મારે વારું ના વલોટ રે બોલે એ બોલે બોલે રે કાનુડે મને બાણ માર્યા રે, એ બોલે બોલે કાનુડે મને બાણમાં. મૂળ વાત ઉપર આવીએ. હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, એ જોયું નહીં મેં, ક્યા વાત, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ ભવનાથ દાદાના મંદિરની હાટડી એટલે દુકાન, હટાણું એટલે એનો સંબંધ આપણો. હટાણે જાઉં ભાઈ, અમારે વિસાવદર હટાણે જાઉં, બગસરા હટાણે જાઉં કહીએ ને એમ ભવનાથ દાદા મંદિરની હારે મારે રોજનું હટાણું, જેને જેને જેની સાથે નાતો છે. જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, એ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. શું કામ? કે પૃથ્વી પવન ને પાણી જેણે આપ્યા ઉલટયાણી રે.
સૌરાષ્ટ્રની ધરતી સાહેબ, આ કાઠિયાવાડની ધરતી. મેં હમણાં દુહો કીધો હતો ને કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડી ભગવાન થાને મારો મહેમાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળા. કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડત ખટારાને ધક્કા મરવે છે. શું કામ અહીંયા? અહીંયા એટલા માટે મોહન થાય છે મહેમાન અમઘર એક જ વાર તો જવું ને રાતી જુવાર તને સ્નેહ જમાડું સાંભળા. એકવાર આવ બાપ મારી ઝૂંપડી આવ, રાતી જારના રોટલા ખવડાવીશ અને રાતી જારના રોટલા જેથી નહીં હોય ને તેથી પેટના દીકરા ખાનીને ખવડાવીશ, પણ એકવાર આવી તો ખરો ભલા માણસ, મારી કાઠિયાવાડની ધરતીમાં તું ભૂલો તો પડી જા, તને ખબર પડે સાહેબ. હે પૃથ્વી પવન ને પાણી જેણે આપ્યા ઉલટયાણી રે, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. એ માગું નહીં, માગું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ક્યા બાત, ક્યા બાત. મત ના કર મન में મિથ્યા ધન में જોર બદન में જોબન में, ए सुख है न सपन में जीवन जन में, चपला धन में छन छन में, तजवेर वतन में देश धर्म में कौन में दलसाना। आहा ए जित चेत सियाना फिर नहीं आना, में आखिर मर जाना भाई जुग में आखिर मर जाना भाई जुग में आखिर मर जाना।
માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે. પવન, વરસાદ, પાણી, સૂર્યચંદ્રના તેજ ભગવાને મને તમને બધું દીધું, પણ એકેનું પાછું બિલ ન દીધું. લ્યો, સૂર્યનું બિલ આવે, વરસાદના બિલ આવે, પવનના બિલ આવે, તો આપણે આપઘાત કરવી પડે સાહેબ. કારણ કે આપણે તો થોડા ઘણા બિલમાં ઘીરે ઘીરે છેડા ફેરવી નાખતા હોઈએ, હા તો ઓલા બિલ તો મારી નાખે. એટલે કીધું કે નારાયણે માગ્યું નહીં કોઈ દી એનું નાણું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હવે સાંભળજો, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. હે, તમે જોયું, જેવું જેને સાહેબ જોઈએ એવું મળી જાય છે. હો ખરેખર તમે હારા માણાને ઘેરે જમવા જાવ ને, પધારો પધારો, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. કીડિયું ને કણિયું ઓલા હાથીડાને માનું, ઈ હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે, હરિની હાટડીએ મારે. જેને જોઈએ એવું આપી દે ભગવાન. તમે જોયું, હારા માણસને ઘીરે તમે જમવા જાઓ ને હિસાબ માનો ને તો 25 રૂપિયાની થાળી થાય. હાલો, એથી સુખી માણસને ઘીરે તમે જાઓ ને હિસાબ માંડો તો 50 રૂપિયાની થાળી થાય. એથી સુખી માણસને ઘીરે તમે હું જમવા જઈને હશે હિસાબ માંડો તો 100 રૂપિયાની થાળી થાય. અને સારામાં સારી હોટલમાં જમવા જાઓ તો બહુ તો 200 રૂપિયાની થાળી થાય. પણ ગાંડીગીરીમાં હાવજ એક ભેંને મારી નાખે એ 1.5 લાખની થાળી થઈ ગયો. 1.5-1.5 લાખની થાળીઓ દેવા જે બંધાણો હોય છે એ મને તમને બટકું રોટલો નહીં દે ભલા માણસ. પણ વિશ્વાસ નથી આપણે, માત્ર જરૂર વિશ્વાસની છે. 5 વર્ષના પ્રહલાદને ખોળે બેહાડી અને હરણા કસે એટલું જ પૂછ્યું, તું ભણવા જા છો? કે હા. શું ભણાવે તને? શું ભણાવે આપણે શિક્ષકો?
કે કલમ ખડીયો ગાય એમ બોલતા પ્રહલાદ બાપને ખોલે બેઠો બેઠો બોલ્યો કે મારે કયેથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના, મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ઘગાને જાણ્યો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ. કયે મારો કમલાનો નાથ, ખયે મારો ખગવો હંસ, ગયે મારો ગોવિંદ ને ગયે મારો ઘનશ્યામ. પ્રહલાદ બોલ્યો તો ભીતમાં પાણો પછાડે હરણા કસે દીકરાને પછાડ્યો સાહેબ, અને અંધારી કોટરીમાં પૂરી દ્યો, તાળું મારી દ્યો માથે, તાળું માથે મારી દીધું સાહેબ. અને વાત એ સાચી છે. હરણા કસે પથ્થરની જેમ ફેંક્યો સાહેબ, તોય દાંત કાઢતો હતો પ્રહલાદ. શું કામ? ખબર હતી કે આવી ગાડીમાં બેહી એટલે આવા સ્ટેશન જ આવે. હરિચંદ્ર તારામતી કાશીના ઘાટ ઉપર વેચાણા ને, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. તે દાંત કાઢતા કાઢતા વેચાણા હતા સાહેબ. એ રોયા નહોતા, એને ખબર હતી કે આવી ટ્રેનમાં બેહીએ એટલે આવા સ્ટેશન જ આવે. એક ગામડામાં મેં હરિચંદ્ર તારામતીની વાર્તા કરી હતી, એક જણો તો સ્ટેજ પર આવીને રોવા માંડ્યો સાહેબ, ધ્રુસકા મીંડ્યો મૂકો મને કે આવા દખા આપણી ઉપર પડે તો આપણે તો મરી જાય. મેં તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું એ. તને કેરોસીન લેવા મોકલે ને તું ધ્રુસકા મૂકતો, તારી ઉપર હરિશ્ચંદ્રના કસટ હોય? મોજ કરે, ન કરવાના કરે, જે કરવા હોય એ કરે. હે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. અને કીડિયું ને કણિયું, કીડિયું ને કણિયું ઓલા હાથીડાને માણું, ઈ હરિની હાથડીએ મારે રોજનું હટાણું, હરિની હાથડીએ મારે.